ધરમપુર તાલુકાના મામા પાછા ગામ ખાતે સુમનભાઈ નામનો આદિવાસી યુવક પાંચ તારીખથી જાતિનો દાખલો કાઢવા માટે બધા આધાર પુરાવા એકઠા કરતો હતો અને કચેરીઓમાં પાંચ તારીખથી આટાફેરા મારી રહ્યો હતો બધા ડોક્યુમેન્ટ તૈયાર કરીને પેઢીનામો અને જાતિનો દાખલો બનાવવા માટે તલાટી કામ મંત્રી પાસે ગયા હતા પરંતુ તલાટી કામ મંત્રીએ ગેરવર્તણૂક કરી હતી અને યુવકના સોગંદનામા જેવા તમામ મહત્વના ઓરિજિનલ ડોક્યુમેન્ટ ફાડીને ફેંકી દેવામાં આવ્યા હતા આ પ્રકારે અધિકારી દ્વારા ગેરવર્તણૂક કરવામાં આવે છે તે કેટલા અંશે યોગ્ય પ્રજા

ફોર્મ શા માટે ફાડી નાખ્યું ફરી પાછા આવ્યો ફરી પાછા આવ્યો તો તમે અમારા નોકર છે એટલું ખબર છે ને અમારે અમારે અમે ટેક્સ ભરીએ ને એનો પગાર તમને થાય છે એટલું ફાન છે કે નથી તમને થતો એટલું ખ્યાલ છે કે નથી તમને તલાટી સાહેબ જો તમને અમારા ટેક્સના પૈસા પગાર થાય છે ગરીબ આદિવાસી લોકો છે એ લોકોને નહીં ખબર પડે તમારે પચાસ વાર સમજાવવું પડે એક વાર નહીં પચાસ વાર સમજાવવાની ફરજ આવે તમે તો વડીલ છો અમને માર્ગદર્શન આપવું જોઈએ ત્યારે તમે

શું કંઈ એવું કઈ ઘટ્યું કે આ ફાડી ને ફેંકવાની શું જરૂર પડી એમણે પહેલેથી જ ના પાડતો હતો મને કે આ નહીં થાય નહીં થાય એ બેસી રહેલો કેમ નહીં થાય ખબર નહીં આવે તો એને જ ખબર એમણે જે ઉંમરમાં કીધું હતું કે સાક્ષીની ઉંમર ઓછી છે પણ એને બીજા ફોર્મ પર જે પાંચમા તારીખે પાંચમી તારીખે સહી કરેલી એમાં ઉંમર તો એકદમ ઓછી હતી સાક્ષીની

છે આદિવાસી જોહર કલ્પેશ પટેલ ધરમપુર તાલુકા પંચાયત આદિવાસી મામા બાચા ગામના વતની છેલ્લી પાંચ તારીખથી જાતિનો દાખલો પાડાવવા માટે ધરમપુરના અલગ અલગ કચેરીમાં ડોક્યુમેન્ટ ભેગા કરવા માટે ધક્કા ખાઈ રહ્યો હતો તે દરમિયાન આજરોજ તલાટી પાસે વેરીફાય કરવા માટે જાય છે જાતિનો દાખલો પેઢીનામું બનાવવા માટે ત્યારે અશોકભાઈ નામના મામા બાચા ગામે તલાટી કામ મંત્રી તરીકે ફરજ બજાવતા શ્રી દ્વારા એમના તમામ ડોક્યુમેન્ટ સાથે સોગંદનામું કરેલ ઓરિજિનલ સ્ટેમ્પ પેપર પણ ફાડીને નીચે ફેંકી દેવામાં આવે છે તો મારે તાલુકા વિકાસ અધિકારીશ્રીને આજે અમે લેખિતમાં ફરિયાદ કરી છે કે આવા તલાટીઓ જે આદિવાસી લોકોની વેદના નથી સમજતા કારણ કે જે આ જાતિનો દાખલો પાડાવવા માટે સાતથી આઠ હજાર રૂપિયાનો ખર્ચો થાય છે ત્રણ જેટલા સાક્ષીઓ જોઈએ છે એ સાક્ષીઓ લાવ લઈ જવાનું લાવવાનું એનું ભાડું રોજ પણ અમારા લોકો આપીને એમને લાવે છે અને આ તમામ પુરાવા ભેગા કરે છે ત્યારે આવા કહેવાતા તલાટી દ્વારા જે ડોક્યુમેન્ટ ફાડી નાખવામાં આવે છે એ કેટલું યોગ્ય જેથી અમે આજે તાલુકા પંચાયત કચેરી ખાતે ફરિયાદ કરીને માગણી કરી છે કે આવા તલાટીઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે અને જો સસ્પેન્ડ કરવામાં ન આવ્યા તો આગામી દિવસોમાં તાલુકા પંચાયતની સામાન્ય સભામાં આ તલાટીનો નીચે બેસીને વિરોધ કરીશું અમારા આદિવાસી લોકો માંડ મજૂરી કરીને જીવે છે અને એમને પૂરતી સમજ ન હોય એના માટે તલાટી પાસે બે નહીં પાંચ ધક્કા પણ ખાવા પડે છે તો તલાટીઓની ફરજ બને છે કે એમને ન સમજ પડતી હોય તો સમજાવવાનું કે ભાઈ આ ડોક્યુમેન્ટમાં ખામી છે આ ડોક્યુમેન્ટમાં ભૂલ છે એ સમજાવવાની એમની ફરજ આવે કારણ કે અમારા ટેક્સના પૈસા અમે એમને પગાર આપીએ છીએ અમારા સાહેબ નથી અમારા નોકર છે અને જ્યારે આ અમારા ટેક્સના પૈસે પગાર લે તો તલાટી અમારા આદિવાસીના ડોક્યુમેન્ટ ફાડી નાખતો હોય એ બિલકુલ ગેરવ્યાજબી છે